દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આજ તો ઘણા દાડે શેતા મેડ્યો છું. પેલો રહ્યો ને મારો ભાઈ કે કોઈ વાયુ નહીં, કોઈ વાયુ નહીં, કે આકડિયા ઉજ્યા છે નકરા. શેતમ જોઈ આવું તો ખરા, ના હોય ને તો એને વાબુ ના હોય, મારે ના વાબુ હોય તો ઠોચી બે હારીએ, વેચી મારીએ બે ભાગમાં, પાર આવી પૈસા ગણતા થઈ જઈએ. ખાલી ખોટા બાવરિયા અને પેલા આકડિયા ઉગી એના કરતી સારું કે શેતમ જોવા જ જવા દે. એ મને કહે છે કે ભાઈ શેતમ જવાની જરૂર નહીં, કોઈ વાયુ નહીં કે કોઈ નહીં, એમને પડી રહ્યું છે હુકો ભાઠો. કે છે પોણી આવતું નહીં, પોણી આવતું નહીં. અરે પોણી ના આવે તો વાબુ તો પરક, હું વર્ષોલો ખાવાનું કોઈ ખાવાય કોઈ નહીં. ના હોય તો કે વેચી માર, પાળ આવે, પૈસા નહીં, અમે હમણાં ખૂટ્યા છીએ. ના હોય તો જોઈ આવું અને ના હોય તો ગ્રાહક કરીને બે જણ હાલી દઈએ તે પાળ આવે હોયથી. બાપ દાદાએ મેલીને જ્યાં હી ચાયડા ને ચાયડા, પોણી આવતું ને કશું આવતું નહીં, આવીને આવી જમીનો મેલીને જોવા એવું કરવાનું. હા હા, શેતરના ખૂણા આવી જવા થયો છું. બે થી ત્રણ મહિને ખેતરમાં આવ્યો છું. ના હોય તો અડધો કલાક તો ના હોય તો ખેતરના ખૂણે ખૂણે ફરીને જોવું. હા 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 હા, કોઈ ઘઉં પડાય, કોઈ ઘઉં પડાય, અને પાછો એમ કે છે કશું વાયું નહીં શેતમ, ઘઉં વાયા છે પાછો કે કશું વાયું નહીં. આ મેઠરો અમે સમેટીના ઘઉં ખાઈ ખાઈને મરી ગયા અને ચોય પછી વેચવા દે ખેતર, એને ઘઉં વાયા છે તો દેખાતોય નહીં ખેતરમાં.
હા કાળુભાઈ,
હા સગનલાલ,
ઘઉં વઢવા નાખો.
હું અહળો ઘઉં વાઢવા આવે. આ ત્રણ મહિને જોવા આવ્યો છું ખેતરમાં, કેવા ઘઉં પડ્યા છે મન તો કે કશું વાયું જ નહીં, હુકો ભાઠો પડી રહ્યો છે.
આ દેખાતું નહીં નજર હોમે, આ ચેવા પડે જો કે ડીશ નાખી ને સીધી સીધી જાય. હા, ઘઉં ચેવા પડ્યા હી. તમારે તો કાળુભાઈ આ ખેતરમાં હોનું છે, હોનું પાછું
કશું બતાવતો કોઈ ઓહરો નહીં, સમેટીના ઘઉં ખાઈ ખાઈને મરી ગયા.
ના હોય.
તાણ
આ રહ્યો મગન પાછું ખબર હા, મજૂરી તો જોરદાર કરે હ, પૈસા જોર આવે છે. પાકના પણ તમને બતાવતો નહીં હોય પોરતો વાત કરું ખબર હા, બે લાખની તમાકુ દઈ છે રૂપિયા બે લાખની લાખ તો આ છે કે ભાગમાં.
ના હોય કશું ઓહળો આલ્યું નહીં કે કોઈ વાયુ જ નતું એમ કે છે.
હા તાર મગનલાલ તો જોરદાર મજૂરી કરતા હોય, આખો દાડો ખેતરમાં ખેતરમાં હોય છે.
તાણ અને મન તો એમ જ કે તમારા ખેતરમાં આવવાનું જ નહીં જોવા, કશું વાયુ જ નહીં એમ જ કે છે.
હા,
અરે જુઠ્ઠું બોલે છે.
આવું ના ચાલે ભાઈ, અંગલ દગો ના કરાય. શું કેવું?
આવું તો ફેસલો લાવી જ દેવો છે આનો, મારા ડોહાનું બેહવાનું છે.
હા કાળુભાઈ, હા એવાન પાછું હું અમુક ટાઈમે પૂછું હો કે તમારા ભાઈ ચમ આવતા નહીં, તમે એકલા એકલા મજૂરી કરો હો?
હા
તે રહ્યો કે ખબર હા કે ભાઈની જરૂરત નહીં, કે જે પાકા ને એનું કે બિલ આવે ને પૈસા તો ઘેર જઈને લેવું કે.
હા હા, હું હળો આલે છે ઘેર, કશું બતાવતો જ નહીં.
તા મારે તમ જુઠ્ઠું બોલાતા લે રહ્યો.
એ તો એને ખબર, જો એના બાપના એકલાનું હોય ને એ એવતા કરે છે, મારા બાપનો ભાગ સમ હોય.
હા મોનો ના મોનો આર્યન મગન આ બધે બધું ઉહેરે જાય છે.
એની ડોશી ચરાવે ને એમ ચરે છે.
ના હોય તો આજ આવ્યો ને આવ્યો ને આ વાતનો ફેસલો કરી જ દે. હું કેવું
ભાગ તો પાડવો પડશે કે મારા એ બહેરો છોકરો છે.
તાર એ તમારા ડોહાની જમીન છે એટલે તમારે ભાગે પડતી મળી જો કે તાર.
વાત સાચી. ચાર વીઘા છે, બે વીઘા એની, બે વીઘા મારી.
હા તમારી સાચી, આવું તો ના કરવાનું હોય. શું કેવું?
આવ્યો છું ને આવ્યો છું, ના હોય ભેગો થઈ આવું છું એને.
હા તમારી સાચી, જી આવો છો ને પાછા બીજી વખત આવશો ને આવો ને આવું રહેશે, એટલે આ વાતનો ફેસલો કરી જ દો.
ઓ કહો ભાગ પાડી દેજે ભાઈ જમીનના, એમ જ કેવું છે જઈને.
આ ના મોના પેલા શું કેવું ખબર? પેલા પ્રેમથી વાત કરવાની કે ભાઈ મારા જે પાક પાછો ને બિલનું શું કરવાનું કી.
ઓ ઓ વાત સાચી, કેવું તો પડે. પેલા પ્રેમથી સમજાવવાનું, સમજે છે કે નહીં સમજતો, પછી આગળ હેડવું છે.
હા હા તમારી સાચી. આ એવું ને સગલાને બોલાવજો કીધું.
જો ના માને તો પછી આગેવાનો ભેગા કરું, ભાઈઓ ભેગા કરું.
કરો કરો, આ તો તમારો અડધો ભાગ છે અંદર.
આવશો કે નહીં આવો પાછા ભેગા કરું તો?
આયો યાર આવો કોમાં તો સગલાલ પહેલા આવી દોડીને પાછા.
કશો વાંધો નહીં, પેલા સમજાવું છું પ્રેમથી, સમજી જાય બરોબર, નકર બોલાવો મોકલું છું, આવી જજો.
ના વાત સાચી, આ તો ખબર હે. હા હું પેલે મેં આવ્યો હતો ને તમને ભાડે એટલે આવ્યું કીધું.
હા હા કશો વાંધો નહીં, જઉં છું તારે મગનલાલ જોડે.
હો હા રેડો. તાર એ મગનીઓ મારો ઓળશ્યો એકલો એકલો ખાય છે, ચેવો ખોય છે આ ખાવા દો. મારો બેટો એકલો એકલો વેરી જવું છે, એના ભાગ પેલા ભાઈને તો હાલતો જ નહીં. હા ખાતું એવો ગોળ ચોટાડે ને કાળુભાઈ, હવે તો અડધો ભાગ લઈ જ લે. પર કીધું છે કાળુભાઈ ના હોય ને તો જવા દે. એ મગનીઓ એક વખત મને આમ એવું કહી જતો ને બરાબરની રી આવી છે, આ રી આટલે ઉતારી દીધી. હા ખા મગન, હા કહું તો તારે એકલા નહીં ખાવા દઉં કીધું છે ને કાળુભાઈ ના, આમાં હાલ આવી જાય બે જણા. ના હોય ને ગોમ બકા જો ભાઈઓ ભેગા કરી હું કરી આ વાતનો મારા જોડે રહીને ફેસલો હલાવી દેવો છે. ના હોય ને તો જવું.
કોઈ તમાકુ પાકી હતી, કોઈ ભાવે આવી ગયો. અને મારા બે વીઘા હતી ને તે હડકાઈ આવી જાય, બે લાખ રૂપિયા આવી ગયા. અને પેલા સારું છે તે હાલ અંધારામ છે એના એના તો એટલો જ ગપ્પો આલું છું કે આકડી આવ ગયા છે, નકર હમણાં હાલ લાખ લઈ જાય પાહો. અને આ વખત તો ઘઉં છે ને વધારે તો નહીં ગયા તો દોઢ લાખ ના તો થશે, કાકા હું તો ભાવે સક ઘઉં નો અને જોર પડ્યો છે ઘઉં. અને મારા એક પણ પાઉસ આવા. હા અરે તો એમથી આવે દે એ તો મોસ આ જોન બધાને અંધારામ રાખવાનું વાંધો જોઈએ અજવાળામાં આબા દ્યો. કાળભાઈ
ઓ ભાઈ ચો જ્યા?
આ આપડે પેલા આકડિયા ઉગ્યા તમે જોતા આવો.
આકડિયા ઉગ્યા છે.
તાર અને તમે તો જતા કન
હું એ પેલો ભાઈબંધ પેલો ભાઈબંધ આવ્યો તો ને બાર રહે ખબર છે, પેલો અમલો,
એ શિખર ચો અમલો.
એ મારો ભાઈબંધ છે ખાસ, તેને ભેગો થવા ગયો તો.
હા તે આ બાજુ આવ્યો તો એ ક્ષેત્રમાં.
ના, એના ઘર બાજુ જઈને આવ્યો, આપણો રસ્તો નહીં જતો એનો.
ઓ વાહ વાહ.
એક છે મગનલાલ, હું કઉ છું પેલા આકડિયા કઢાવવાનું કરો કહું,
હા કાલભાઈ. હા બે મહિના ચેરી હાલ મારા પૈસા નહીં.
બે મહિનો ચેરી તો એનો દૂર ના કરશે. મગનલાલ જુઠ્ઠું બોલશો નહીં, હું હાલ જઈને આવ્યો છું ખેતરમાં.
તે આપણા છે તમે લે જવું પડે ઇનામ.
ચમ મારા બાપનો ભાગ નહીં મોય, ચમ જવું પડે એટલે?
પણ હાલ આકડિયા છે એના દિવાળી ચોપ્પાના હાલ.
ઊંધું બોલશો ને હો, ઘઉં આયા છે મોય જોઈને આવ્યો છું હાલ જ,
હાલ્યા તારી પકડો બચવું પડશે. હું કયો
ઘઉં આયા છે હું કઉ છું.
એ તો બાજુમાં પેલા સગનલાલ ના છે એરા જોઈને આવ્યા છે.
એટલે હું કોઈ અમે ભૂલા પડ્યા છીએ ખેતરમાં, ભાર્યું છે અમે
ચલો ટાઈમ થયો, ત્રણ મહિના થયા તમે
ત્રણ મહિના નહીં તે વર થઈ જો ને તોય ખેતર તો ના ભૂલું.
ઓશે શું દેખાય ને એ તો આકડિયા છે પણ તમારે ઘઉં દેખાણા.
એ મારા કોઈને જોવાનું, ભાગ આલવાન કરજો,
હા ના ભાગ કોઈ વાયો નહીં હું અંદર
મારા જમીનનો ભાગ આલ દો મને,
જમીનો તો એ તો કરીએ છીએ, હાલ ના કરાય વેચાતી છે.
વેચી મારો પાળ આવે.
હા તો ભાગ જ રખાય.
મગનલાલ જમીન બેઠી વેચી મારો કો તો ભાગ પાડ દો, પાળ આવે.
ઓહો બાપ દાદો અત્યાર સુધી આપણા ઓલે હાચવીને જે હે અને તમે વેચવા નાખી ગયા.
એટલે બાપ દાદો હાચવીને જાય આપણા બેવા માટે, આ તો એકલા ને એકલા ભાગ લઈ જાય છે અંધારામ રાખી.
તમે તો કણ અંધારામ રાખ્યા આજ સુધી
તા હું દર વખત વાવો છો ને ભાગ તો હાલતા નહીં.
નહીં વાયો કાળુ ભાઈ.
જુઠ્ઠું બોલશો નહીં, ગોમમાં બધા કહેવા વાળા મળી છે મને,
તે જે પોતરો થાય એ તોડી લ્યો. વાયુ છે ઘઉં આય આમ પેલી વખત તમાકુ વાવી હતી.
હું સા મગનલાલ કેમ લડો છો બે જણા?
આ રહ્યા ને જમીન વેચવાની આકડાઈ
ભાગ હાલતા નહીં ભાઈ, વેચી જ મારી પડે સગનલાલ.
એવું હોભળામાં આવી છે મગનલાલ કે ભાગ હાલતા નહીં તમે હો.
ભાગ તો આજ સુધી આલા છે બધા.
પેલી વખત મને કહેતા હતા કે બે લાખની તમાકુ થઈ ગયા. હા કોણ લાખ રૂપિયા
તું ગને આ તું ભૂંકી વળે ને
તાર મેં જ કીધું છે તાર
ચોકન ક્યાં આવતું તું
બે લાખ આ હીપ તમાકુના એક લાખ તો હાલવા હતા કા બે બે ઉડાડી મેલે.
ઉડલી જોઈ કે આ જમાનો તો જો છોકરો પૈણાય. કાળુ ભાઈ હું કહું છું આ બે ત્રણ મહિના ચેરી પછી ભાગ પાડી દઈએ આપડે.
શું છે? હા, બે ત્રણ મહિના ચેડી નહીં, હાલ જ ગોમ ભેગું કરું, પેલા સરપંચ નહીં એવા બોલી આવું છું.
ઉભા રહો ભરા કરો ભાઈ ઉભા. આ પેલા ઘઉં રહ્યા ને ઘઉં, એક કામ કરો આ વખત બધે બધા દોણા તમે લઈ લો, કોને એક દોણો ના હાલતા
ઓહો હું વાયા છીએ ને આ ચોય ખાઈ જાય.
એટલે હું મારા બાપનો ભાગ નતો મોય,
તાર
તે બિયારણમાં ભાગ આલે છે
એટલે બિયારણમાંથી મને કીધું છે, તું તો અત્યાર સુધી એમ જ કહેતો હતો કે આકડિયા ઉજ્યા છે મોય.
એ તો જે હતું એ કહી દીધું છે તને. હવે આ દૂધનું દૂધ ના પાણીનું પાણી થઈ ગયું કે નહીં?
એક
હાલ જ હું સરપંચને બોલી આવું છું, મારા જમીનમાં ભાગ જોવે.
એમ નહીં કોઈ હું કોમેડી કરવા આવ્યો.
હા, સાચું કહું, માનતા નહીં.
લે તું લડાવા આવ્યો છે બે ભાઈઓને કોમેડી કર્યો સારું થતું કે
ભર મારી વાત ભર, પેલો આજીવના ભેગા કરશે ને તમારા ગયા આલુ પડશે, ના કરતા આ દે આબરૂ જાવ બધો વચ્ચે.
આ જુંદી કોઈને નહીં આલ્યું. મા કાકો અમારો ઓલે મૂકીને જાય, એ આજે માટે મૂકીને જાય.
હાથે તારા એકલા ઓલે નહીં મેલી ગયા પેલા હાલ પેલા ભાઈ ના
તે મારા ડોહાન મોજ રાખતો એ રહ્યો ને કાઢ્યો એ તો બહાર નાઈ ગયા તા ડોશીન બે. ઓવા
એ પણ ભાગ તો ભલા મગન આવું ના હોય.
બારમું હું એકલા કાઢ્યું હોય એમાં તો કન ભાગ આલ્યો છે ને.
હા, એ પણ ના હોય ને ભાગ તો હાલો પણ આજે આવી ગદ્દા ના કરાય. પેલા ભગવાન જોઈ રહી હોય રાખજો, આવડા આવડા ચીરા પડશે સ્ટીલના.
એ તો માં સ્ટીલના પડે કે લોખંડના પડે, મારા કાકા લસીના દીધેલું જ છે મને કે જે દાડા આવે ને ભાગ લેવા એ દાડા બતાવી દેજે કાગળિયું.
હા હા રે વાંધો નહીં, હું તો ભાઈ તમને કીધું હાલો ના હાલો તમારી મરજી.
અને પેલા બે લાખનું કહ્યું હતું ને એ જાણ કહી દેજે વીસ હજારની થઈ હતી કે પાણી ભરે છે જતી રહી હતી તમાકુ. હો.
મગનીયો જુઠ્ઠો, એના બાપ ગોતરમાં સાચું બોલે નહીં, મારા શું લેવા દેવા? પેલા સરપંચના પહાડ જવું પણ ભાગ તો હલાવો જ છે. આ ખાતું.
સરપંચ પેલો ભાઈ મેં ભાગ આલતો નહીં કે નહીં જમીનમાં ભાગ આલતો, શું કરવાનું મારે?
ઉપરથી પડ્યો તો તું.
હવે અમે તો ઉપરથી પડ્યા છીએ, હું કોદમ બોલો?
અલ્યા કોને ચોકણ કરી છે? ભાગ ભાઈ ના હાલતો હોય તો નહીં કદાચ તું ઉપરથી આવ્યો હતો.
સરપંચ તમે દોઢું બોલશો ને હો, મગજ જેલું છે.
દોઢું નહીં બોલતો, મારા કાયમિક થી બોલવા જોવે છે જોવે છે.
એટલે શું કરશે, ભાગ આલશે કે નહીં આલે રહ્યો?
ભાગ તો બાપા કઈ ના છે, થોડો એડો એકલો એનો ડોહાનો હતો,
પાંચ વર્ષથી વાઈ ખાય છે, અંધારામ રાખ્યો છે અત્યાર ગોરી.
બધો ભાગ લઈ આલું છું. પેલા ચોકણ ફૂટી જઈ હતી, આટલો વાર ચોકણ કાઢીને આવ્યો.
મને શું કે ખબર છે, તમારા ખેતરમાં આવવાનું જ નહીં કે આકડિયા જુજાઈ કે.
આકળિયો તો મોટો થયો તો પોર એ પાછો શેઠ.
અત્યારે જોવા જઈએ તો કોઈ નતું તાણ
અલે એ તો શેઠ વાળા આકળિયો, હું થોડું શેતરની વાત કરી છે.
ઘઉં જઈએ અત્યારે તો.
વાયો ઘઉં વાયો તો ઘઉં ચૂક.
કહેતો તો કે ભાગ નહીં મળે ઘઉં, હું એમ કહેતો તો.
અલે ભાગ ચમ ના મળે, જખ મારાય ના છે. તારો ડોહો નતો, તારા ડોહામ તારો ભાગ નતો.
મારો ડોહો હતો ને સરપંચ, બેવાનો ભાગ છે, મારો ડોહો એનો હતો ને મારો ડોહો હતો.
કાળા હું અમાવ કહું છું, કાળુભાઈ ખબર છે બારમું કર્યું ને એમાં કોક વાત એવી મળી હતી કે તમે કોક ભાગ આલ્યો નતો.
હા હા હમ ભાગ ના આલ્યો તો કશો વાંધો નહીં, પેલું પાંચ વાર નહીં વાવી વને એનો મને ભાગ આલ દઉં, હું બારમાં ભાગ આલ દઉં.
એ તો બધું નક્કી કરવાનું છે.
તાણ
કોક કહેતો હતો કે બારમાનો ડોહાનો જેણા ભાઈએ ભાગ આલ્યો નહીં. હું કહું વાઈ ખોસી તો તું જ ખર્ચો કર ને.
અમે તો ના પાડીએ છીએ ભાગ આલવાન, એ મને ભાગ આલ હું હાલવા તૈયાર છું.
અમે બધા આગેવાનો ખરા ને પ્રેમથી પટાઈ દઈએ.
હા
આવો કોઈ કેસ ગામમાં હોય ને તો બારે બાર પટાઈ દઈએ પાછો.
ઓમાં લડવા ના હોય, ભાગ આલ દે તો આપણે ખુશ નહીં એ ખુશ.
અલે આમાં તો પાછું તું લડવાનું કાઢ્યું.
આ તો ભાગ ના હાલત પછી એવું કોક કરવું પડે.
કાળા એમાં પાછું લાકડીઓ નહીં ઉડાડવાની, આ લાકડીઓ નહીં ઉડાડવાની, નકર હું તો સૌ છું પાછો પાછું.
મેં કરી આલો કે સરપંચ.
એટલે તો આવ્યો છું.
તાલ લે શકું લે છે પાછો.
ભેગો થયો તો રસ્તા, મેં કીધું તો કે શેઠના શેઠ જ બે સરપંચને બોલાવીને આવું છું.
થોડો મંજીરા વગાડ તોય હું કરસ પાછો.
જોઈએ અડજો કણ.
શું નામ છે?
હા મગનલાલ,
શું નામ છે? હો મગનલાલ,
હા સરપંચ,
આવો બધા, આવો આની વાત.
સરપંચ તમારે કોને કંકોત્રી આલી? ઓહો, કાળું પેજ નથી આલી કે?
હવે વિવો આવે ને તો વગર કંકુતરીએ ખાઈ આવવું પડે એવો ટાઈમ હોય તો.
પણ ખાવાની વાત સાચી છે, જમીન વેચવાની કે છે, વેચાય?
જમીન તો ના વેચાય પણ ભાગ તો પડાય કે.
ભાગ તો હું કહું છું હાલ આ
હે ઈ કુલડીમાં નહીં ખોળ પાકવાનો, જે હોય સાચું બોલી દેજે, ગોમનો સરપંચ છું.
એક કોથરો આલી દો કોનો.
એ તું દોઢી વાત ના કરતો, નકર પછી હાથ ઉપર તો મારો વિચાર ખબર છે ને કાયમિકથી
ઓ તો આમાં સરપંચ જો આકડે આવ ગઈ,
આકડી આવી જાય છે. દોઢું ના બોલતો હજી તો કહું, નકર પછી ખબર છે ને કાયમિકથી મારું મગજ હાથ ઉપર તો વિચાર નહીં કરતો.
વાત તો સાચી છે, તે હવે શું કરવું પડશે?
અલ્યા કશું ઠેખાડો નહીં કરવાનું. આ ઘઉં લઈ રહ્યો ને અડધો ભાગ ઓનાલ દેજે, પછી પંદર દાડો ચીડી આવું ને તો દોડો લઈને માપ્યાલું ને આલી દેજે ઓને.
ના મેળાવે કદી એ આલી છે બિયારણમાં ભાગ, બિયારણમાં ભાગ આલ્યો
હું લે બિયારણમાં હું અડસેલું ભાગ આલે. તું કોઈ છે કે સો વર્ષથી ખેતર પડી રહ્યું છે, અકળિયા ઉજ્યા છે, બાવળિયા ઉજ્યા છે, આ કેવો ઘઉં પકવા છે, સમેટી ના ખાઈને મરી જાય છે.
એ બધ તે મારી જાય કે હું વાત કરું સરપંચ, ડોહો હતો કે નહીં એમાં બેવાનો તો મળવા થયો એટલે વાડરો ને એનો ડોશીનો વાપરતો તે ડોશીએ ચડાય ને તે બહાર નાઈ જાય
આ તો બારમામાં ભાગ નહીં આલ્યો એમ છે ને તો બધી વાત કરી છે, બધું હું એ તો લિસ્ટ બનાવી ગયું, એ તારે નહીં જોવા, એ સરપંચમાં આવી ગયું.
તાર એટલે વાત પડી છે. હા સરપંચ હાલ દો આ જમીનમાં ભાગ, પણ પેલા દોઢ લાખ ખર્ચો થયો એ હાલ દો.
હે આટલો બધો હોનો કરતો છો લ્યા?
જેટલો ગાવ બત્રી તો પકવાન હતો
હે હે વધારાની માથાકૂટ ના કરે. એ બિલ હું ભર્યું છે, રૂપિયા પચીસ હજાર નું આધાર ઓળ્યું તું, રૂપિયા દોઢ લાખ ની વાતો કરી. તારા બાપ ગોતરમાં દોઢ લાખ રૂપિયા ભણે છે?
એ તો કહું થોડા છૂટી કે એટલે
કશું નહીં, આડું અવળું ના બોલતો, નકર પાછા લાપોટ તાપોટ કરતા વિચાર નહીં કરું. જે થાય ને એ ભાગ પાડીને હાલ દેજે તારા જણા ભાઈને, ન કહો ગત્તું મહિના છો હવે.
એટલે હું કહી દઉં છું કોથળામાં ભરી ગયો એ પેલું ડોળા એ ભરી દેજે. હા પાસ
એટલે હું ડોરા માર ચાટવાનું?
એ તાર જે કરવું હોય વેચે કે તું જ ખોય.
એ વધારાની ચોપડીઓ ના કરતો, આ તો થોડી બેચ ચાલ્યા જે ઉનાળામાં ઉડુર ખાશે.
તાન ઘઉં તો હું લાવ્યો છું બિયારણ એક એક ઠેલી બારસો રૂપિયાની લાવ્યો છું.
સારું કશું કરવું નહીં. આવું કોરેટે વાને ના હોય તો તળાઈ દે કાકરીઓ, એટલે ઓટા મારશે ને એટલે ખબર પડી જાહે.
એ કોરેટે જવાની જરૂર નહીં, લાકડીઓ મેળવી છે બૈરામ ના મોનન તો.
અલે લાકડીઓ નહીં મેલવી, પેલી ઘેર મોટી વાજણ નહીં બેહારેલી
મારી માં બિહારેલી છે.
તો પછી તાર શું કરવા વાટ જોઈ રહ્યો છે? સોળી મેલ કે બાંધેલી હોય તો
તો પછી મારા ડોશી જીવતી જ છે, જીવતી વાજણ છે, આનો તો ખાઈ જશે.
એક વાત કરું, આ બધા ડખા નહીં કરવા, નકર મુઠ્ઠી આટકોનો છે. ચાણી પી લઈ ગયા ને વચ્ચો વચ આવી એ ખબર નહીં પડે, એના ભાગ હાલ દે તે એમાં હમું થઈ જા.
સરપંચ ના હોય ને તો આગળ થોડી વાત કરી છે ભાઈને. હું કહું છું આ વાચન બાજન ને એવું ઉઠાવી આપણે અડધો ભાગ પાડી દે ઘઉંમાં,
હા મોને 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 જા કતાણી
ઘઉંમાં ભાગ પાડવાનું કહું છું હો.
મોન પેલું પોચ વાર વાયું ને એ આલવું પડશે.
એ તો હવે પટી ગયું આપણો. અમે જો સિસ્ટમમાં જી સર તો આગું જ્યું નહીં.
હા રેડો તો વાંધો નહીં ભાઈ છે એટલે જવા દઉં છું. ભાગ આલ દેડો, મારે જમીન નો આલવો પડશે પાછો,
જમીને વેચવી છે
વેચી જ મારવી પડે કે
એ તો ના હોય તો જે થાય મોકલાઈ દયો.
ના? હું ભરોસો નહીં કરવો. પોચ વર કર્યો છે ને મારું મન જોણે છે.
સરપંચ અમારજો જમીન તો વેચી મારશો ને તમે,
લે જમીન તો મેં શું વેચવાની છે? ચાર વીઘા છે એ તો મને ખબર છે. બે વીઘા તારી, બે વીઘા કાળુની.
એટલે એક નંબર છે ને એટલે અલગ અલગ કરી દેજો. પછી શેઠો પાડ દે ને એટલે પાર માટે.
અરે આ વચ્ચે તું તો આખો પેલા એના જેવો હું નીકળ્યો. તારા ડોહાની ચાર વીઘા જમીન કખોટી તો બે વીઘા આવે તો કેટલા વીઘા થાય?
સાચી ચાર વીઘા
ચાર વીઘા
તો ભાગ પડે કે ના પડે?
પડ
પડી ગયો એમ કે મોવરા વાળી બે વીઘા તારી, કેનાલ વાળી બે વીઘા વાની.
તે પડ એમાં તો ઘઉં નહીં
એટલે આ ઘઉં લઈને ભાગ પાડવાનો કઉ છું.
હો વાહ.
આ જે થાય ને એ અડધું અડધું બે ભાઈ વેચીને લઈ લ્યો, ને પછી હું આવું ને તે સારા રીતે ભાગ પાડી આલું પછી.
હા હેડો.
ને તમારો જે ખર્ચો છે ને એ તો હું બધું લખીને મેલેલું છે. તારો કોક પચીસ હજાર બાર બારો ખર્ચો છે.
અને આ ઘઉંમાં
એ ઘઉંમાં શાનો ખર્ચો હોય?
અને ભાગ લેવાનો એ તો આલવું જ પડે કાન
એટલે પોતવા નહીં વાયું તો પછી તું જતું નહીં કરી, તારે જતું કરશે લે.
ભાઈ તું કોઈ નહીં થયું.
એ થયું કે ના થયું? તું હોજ બાવળિયો જ ના વાયો, બાવળિયાનું લાકડું વેચ્યું હોય ને તો એ ઘણું થઈ ગયું.
હા હેડો તાન ભાગ પાડી દઈએ છીએ.
જે તાણ અમે
હો કાળુભાઈ તમે ના તો
કશો વાંધો નહીં. આ તો સરપંચ આવે ને તે મારી જમીનનો ઓર પડી ગયો સરપંચ. હું કઉ છું મગન, બે ત્રણ ભેંસો લાવ્યો છું ને પેલા શેઠા બધા વાઢી ના લો, મારા વાઢવાના છે પાછો.
હા
હોજી મોકલું છું ડોશી.
એ તો આઢી જ વખત અમે તાન તમારો લત પડી રહી શકતા તો
હવે અને હોજી આવું છું છોકરાને ઓનલાઈન
બોલ લેવા.
ઘર બતાવવું પડશે કે તારું?
એટલે રાખ થયો સાથે ભાઈના ઘેર તો ભાઈ આવશે જ કે, એટલે ખબર પડશે કે નહીં પડે પછી?
હા હેડો તાન
આ તારો પૈસા કે મારો પૈસા?
મારો ભાઈ તો હાથો હોના નો.
તો તારા ઘેર ના આવે તો મારા ઘેર આવશે.
સાચી વાત. આવજો, આ રોટલા કરું છું હું.
રોટલા બોટલા કરાવ, હું આવું છું છોકરાને લઈને.
હોય વધારે હુદની ખબર પડશે ને કે કીધું શું કરવા આયેલા. એટલે ખબર પડશે કે નહીં પડતી? એટલે કાળું
એકલો લઈ રહ્યો ને એકલો હુરો થઈ ગયો છે.
ખબર ના પડતી હોય તો પાંચ વર્ષથી એના ભાગ નહીં હાલતો, એને નહીં હાલતો હોય એ તો બધી ખબર પડે છે. પણ તમે તો એ તાકડા તાકડા આવી ગયા. હજુ પાંચ વાર ના આવ્યો ને તો ઘણું કરી નાખો. કહું તો જોર થયો છો.
કોઈ ઘઉં પડે છે, જીવ તો થતો નહીં કાઢી દઉં કે એક દોણો કોઈ ના આલ્યો નહીં, પણ આ તો ભાઈ છે ને એટલે આલવું પડશે. ગમે તે પણ ભાઈ તો ખરો કે હજુ પણ પોચો ના ઉઠ્યો હોત ને તો મારા કામ થઈ જ હોત, પણ જે થયું એ હાલવા દે ભાઈ ભાગ.